સુરતમાં આપ પાર્ટી દ્વારા ખાડાઓના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સુરતમાં આપ પાર્ટી દ્વારા પર્વત પાટિયા વિસ્તારમાં કેક કટિંગ કરી સુરતના રોડ રસ્તાઓ પર પડી ગયેલ ખાડાઓની જન્મદિવસની ઉજવણી કરી અનોખો વિરોધ કરવામાં આવ્યો.
સુરતમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રસ્તામાં પડેલા ખાડા પર કેક કટિંગ કરીને ખાડાનો જન્મદિવસ ઉજવવામાં આવી અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે સુરત શહેરમાં વરસાદી માહોલ બાદ અનેક વિસ્તારોમાં રોડ રસ્તા પર ખાડા પડ્યા છે, જેને લઈ લોકોને હાલાકી પણ પડી રહી છે. જેથી સુરતના અનેક વિસ્તારોમાં પડેલ ખાડાઓ બાબતે આજે આમ આદમી પાર્ટી દ્વારા ખાડાઓને લઈ અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. પર્વત પાટિયા વિસ્તારમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ખાડામાં કેક કટિંગ કરીને ખાડાનો જન્મદિવસ ઉજવી અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ પોલીસે પણ ત્યાં પહોંચી વિરોધ કરી રહેલ લોકોની અટકાયત કરી.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.